તમે સ્ટુડન્ટ છો અને અત્યારે તમારી એક્ઝામ પણ આવી રહી છે અને તેમ છતાં અત્યારે સ્થિતિ એવી છે કે તમારું ભણવામાં મન નથી લાગી રહ્યું, અથવા તો તમે પેરેન્ટ્સ છો અને તમારા બાળકની પરીક્ષા માથે છે અને છતાં બાળક છે તે ભણી નથી શકતું અને કોઈને કોઈ રીતે ડિસ્ટર્બ રહે છે, તો આજનો આ વિડીયો આટલા માટે છે કે બાળક સારી રીતે ભણી શકે એટલું જ નહીં, તેનું ફોકસ 100% રહે જ્યારે પણ એ સ્ટડી કરવા માટે બેસે. તો એના માટે શું કરવું? તો સૌથી પહેલાં તો તમારે શું કરવાનું છે કે એની એક સાયકલ તમારે તૈયાર કરવાની છે. બોડી સાયકલ જો પ્રોપર હશે તો જ એ સારી રીતે સ્ટડી કરી શકશે. એના માટે શું કરવાનું રાખવું? સૌથી પહેલાં કે એમનો જે પણ સમય હોય કે રાત્રે વહેલું સૂઈ જાય બાળક, સવારે વહેલું ઉઠી જાય, એટલે શું થશે કે સવારની 2 કલાકમાં એ ઘણું બધું સ્ટડી કવર કરી લેશે. એક્ઝામ હોય ત્યારે પણ ફાયદો થશે અને બીજું એ થશે કે સવારમાં જ્યારે ઉઠે છે આપણે સ્ટડી માટે તો બાકીનો બિનજરૂરી અવાજ નથી હોતો, ઘરના લોકો પણ સૂતા હોય છે, એટલે થાય છે એવું કે આપણને કોઈ ડિસ્ટર્બન્સ નથી નડતું ને ટોટલી આપણું ફોકસ સ્ટડી ઉપર રહેશે. જો પહેલેથી જ તમે રાત્રે મોડે સુધી વાંચવા લખવા માટે ટેવાયેલા છો તો રાતોરાત તમારી આદત નહીં બદલી શકે. તો પણ એવું કરો કે ટાઈમ ફિક્સ કરી દો કે જ્યારે 10થી 12 કે 12થી 2 તમે વાંચી લખી રહ્યા છો તો ટોટલી ફોકસ એના ઉપર રાખો. બીજું સૌથી મહત્ત્વનું ડાયટ, કારણ કે એવું થાય છે કે પેરેન્ટ્સને એવું થાય છે કે મારા બાળકની એક્ઝામ છે એટલે હેવી ફૂડ આપ્યા કરે છે એક પછી એક, એક પછી એક, અને તેને કારણે એવું થાય છે કે બાળકને ઊંઘ આવવા લાગે છે, એનર્જી નથી રહેતી અને ફોકસ નથી રહેતું સ્ટડી ઉપર. એટલા માટે તમારે જ્યાં સુધી પરીક્ષા છે ત્યાં સુધી એવું કરવાનું છે કે બાળકને હેવી ફૂડને બદલે હલકું ફૂલકું ફૂડ આપવાનું છે. જેમ કે તમે ફ્રૂટ્સ આપી શકો છો, વેજીટેબલ્સ આપી શકો છો, સૂપ આપી શકો છો, પ્રોટીન રીચ આહાર આપી શકો છો, જેમાં ચીલા, સ્પ્રાઉટ્સ કે પછી તમે રોસ્ટેડ પીનટ આપી દો, રોસ્ટેડ મખાના આપી દો. સાથે જ તમે બાળકને મમરા પણ આપી શકો છો, પોપકોર્ન પણ આપી શકો છો, પરંતુ લિમિટેડ ક્વોન્ટિટીમાં. અને જે વારંવાર બાળકો, એટલે કે ઘણા સ્ટુડન્ટ એવા હોય છે કે એમને વારંવાર ચા અથવા તો કોફી પીવાનું મન થતું હોય છે, તો પણ નક્કી કરી લો કે દિવસમાં તમારે 1થી 2 કપ જ ચા અથવા કોફી પીવાના છે, કારણ કે વધારે પડતું કેફીન પણ સ્વાસ્થ્ય માટે નુકસાનકારક હોય છે. બીજું એ કરવાનું છે કે જ્યારે તમે સ્ટડીનો સમય ફિક્સ કરી લેશો અને એ પ્રમાણે તમારા મીલ પણ પ્લાન કરી લો. જેમ કે તમને ખબર જ છે કે તમારે સવારે 6 વાગે ઉઠીને 6થી 8 2 કલાક સ્ટડી કરવું છે, તો રાતનું જમવાનું છે એ 7-8 વાગ્યા સુધીમાં પતાવી દો અને 10 વાગે સૂઈ જાઓ, જેથી તમે જે જમ્યા હશો એ પ્રોપર પચી જશે અને તમારા બોડીને રેસ્ટ મળશે, ઓર્ગન પણ હિલિંગનું કામ કરી શકશે. અધરવાઇઝ એવું થશે કે તમે જમીને સીધા સૂઈ જશો તો તમને એવું લાગશે કે તમે સૂઈ ગયા, પરંતુ તમારા બધા ઓર્ગનનું ફંક્શન ચાલુ હશે અને પરિણામે તમને સવારમાં ઉઠીને એનર્જી નહીં રહે, થાક લાગતો રહેશે અને ફોકસ સ્ટડીમાં નહીં રહે.
રાતનું જમવાનું બને એટલું લાઇટ કરી દો. તમે હલકું ફૂલકું લઈ શકો છો, જેમ કે તમે ખીચડી, દહીં, થોડી સબ્જી લઈ શકો છો. એ ના લેવું હોય તો તમે સૂપ અને એની સાથે સલાડ લઈ શકો છો. જો તમારે એ નથી લેવું તો તમે પનીરની કોઈ નાની એવી ડીશ બનાવીને પણ ખાઈ શકો છો, જેનાથી એનર્જી પણ રહેશે અને શરીર સારી રીતે કામ પણ કરી શકશે, ફોકસ પણ 100% રહેશે. સવારમાં ડ્રાયફ્રૂટ્સ ખાવાનું રાખો, જેથી તમારું માઇન્ડ સારી રીતે કામ કરે, કારણ કે ડ્રાયફ્રૂટ્સમાં ગુડ ફેટ હોય છે અને સાથે જ માઇન્ડને સારી રીતે કામ કરવામાં અખરોટ, બદામ જેવા જે ડ્રાયફ્રૂટ્સ છે એ મદદ પણ કરતા હોય છે. બપોરનું જમવાનું પણ થોડું લાઇટ રાખો, એટલે જમ્યા પછી તરત જ ઊંઘ ના આવે અને તમે સ્ટડી કરી શકો. આ નાની નાની લાગતી બાબતો છે, પરંતુ જો તમે અપનાવશો, એકવાર હું રિપીટ કરી દઉં કે રાત્રે વહેલા સૂઈ સવાર વહેલું ઉઠવાનું છે, જેનાથી તમે ટોટલી ફોકસ કરી શકશો સ્ટડી ઉપર. રાતનું જમવાનું વહેલું જમી લેવાનું છે, લાઇટ લેવાનું છે. બપોરનું લંચ પણ જેટલું અત્યાર સુધી જમતા હોય એનાથી હાફ કરી દો. કેફીનનું પ્રમાણ ઘટાડી દો, એટલે કે ચા, કોફી દિવસમાં વધીને 2 કપ, એનાથી વધારે નથી લેવાની. સવારમાં બ્રેકફાસ્ટમાં ફ્રૂટ્સ ખાવાનું રાખો. ડ્રાય ફ્રૂટ્સ પણ તમારા ડાયટમાં હોવા જોઈએ, કારણ કે બ્રેઇન હેલ્થ માટે ઘણા સારા છે, તમારી મેમરીને પણ શાર્પ કરશે અને તમારું ફોકસ પણ સ્ટડીમાં વધારશે. જો આ રીતના તમે નાના નાના નિયમો અપનાવશો તો તમે તમારા સ્ટડીમાં 100% ફોકસ કરીને ખૂબ સારું રિઝલ્ટ મેળવી શકશો. એટલે આ વિડીયો તમામ સ્ટુડન્ટ સાથે શેર કરજો. એટલું જ નહીં, સ્ટુડન્ટના પેરેન્ટ્સ સાથે શેર કરજો, કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે સ્ટુડન્ટ તો કહેતા હોય છે કે મમ્મી, લાઇટ બનાવજે, મમ્મી, થોડું જ જમવું છે, પણ મમ્મીને ચિંતા હોય છે કે મારા બાળકની એક્ઝામ છે ને બીમાર ના પડી જાય, એટલે ઠાસી ઠાસીને ખવડાવતા હોય છે. તો એ તકલીફ પણ ના થાય એટલે તમામ પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ સાથે વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને સાથે જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, Fat Se Fit Tak with Seema, તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ફરી એક નવા મુદ્દા, નવા ટોપિક, એક નવા હેલ્થ ઇશ્યુ સાથે આપને મળીશ. અત્યારે રજા આપશો.